ઓય આ બ્લોગ ચાલુ કર, ગારું બોલ રેડી.
જ્યારે છો મિત્રો, આજના યુનિક એક વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે અમિત અને આ છે અમે.
અબે એ તો
આજે આવી ગયા વિસાવાડા. અહીંયા અમારા
મગજ ખાવા.
દવામાં અહીંયા આપણે એડમિશન લેવાનું. હા, આ બધા આ બધા અહીં જો એક આ, એક આ,
ગયું તેલ લેવા.
હા ભાઈ, ખાવાનું ગોતો, આની વાત સાચી છે ભાઈ, ખાવાનું કરો.
એક આ, એક હું. આ બધા ભૂખ લાગી આના.
એ બનાવો, હાલો ભાઈ, બનાવો કઈક વસ્તુ, હાલો.
હાલો, હું બનાવું?
આજુલા જીજી, આજુલા જીજી વાળાને ગુલાબ જાંબુ ને પાઉંભાજી ખવડાવે. હાલો આપણે બનાવો ભાઈ. હું બનાવો, હાલો ભાઈ, હું બનાવે.
ના, આપણા આપણા ઉપર રસોડામાં જાવું.
એ હું બનાવે.
જયલા હોન્ડાનો સ્ટન્ટ બાજ is bowling.
કોઈ બનાવો ને બ્લોગ એટલે ગારું જ ને. એ એ ઓય આ બ્લોગ ચાલુ કર, ગારું બોલ રેડી.
જ્યારે બંધ નહીં થાય હો, તને કહી દઉં. આ બંધ કરે આ નહીં તને. હા, એ આમ જો, તને જ કહું, તને જ કહું, તને જ કહું. આપણા અહીં મૂળ દ્વારકા આવી ગયા. સ્કૂલના સામે આમ જ છે મંદિર. જોઈ લ્યો અહીં,
Hello guys.
જોઈ લ્યો, મસ્ત છે અહીં સિદ્ધેશ્વર મહા ભગવાન મૂળ દ્વારકાના રણછોડ રાય. જોઈ લ્યો, આપણે આ બધા અહીં છે. જો અહીં તો મિત્રો, મૂળ દ્વારકાની મુલાકાત આપણે લઈ લીધી. જોઈ લ્યો. તો મિત્રો, આજે આપણે વિસાવાડા ગયા, ત્યાં સ્કૂલની મુલાકાત લીધી. પછી આપણા કે મૂળ દ્વારકા ગયા, ત્યાં સ્કૂલ ને મૂળ દ્વારકા ધામ બે આમ આમ જ છે, એટલે બહુ છેટું નથી. ત્યાંથી ત્યાં જઈ આવ્યા અને પછી પૂગ્યા તો બપોર એક દોઢ વાગી ગયો હતો. જમીન આમ તેમ થયું. ભાઈ, ગામમાં આપણા હમણાં એસપીસીનો કેમ્પ આ નંદાણા, ત્યાં જવાનું છે, એટલે બધી સામગ્રી લેવા આપણે ગયા હતા. અને પછી આપણે ઘેર આવીને નવર્યા થયા. પછી આપણે આવતા રહ્યા અગાસી ઉપર. પછી હાલો, અમે કીધું વ્લોગનું હવે એન્ડિંગ કરી દઉં. હજી એક આપણે રીલ શૂટ કરી લઈ. તો આજનો વ્લોગ અહીં સુધી. ભલે કાંઈ વાંધો નહીં, બે ત્રણ મિનિટનો હોય, પણ તમે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.